આણંદ જિલ્લાના ઓડ શહેરમાં બાઈક સવારે બસ ડ્રાઈવર સાથે બોલાચાલી થતા બાઈક સવારના બોલાચાલીની ઘટના સ્થળે આજુબાજુથી ગામના લોકો દોડી આવ્યા હતા. ગામના જાગૃત નાગરિકો બંને પક્ષકારોને સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ અમુક લુખ્ખા તત્વો દ્વારા બસ ડ્રાઈવરને ઢોરમાર માર્યો હતો. ઓડ શહેર લુખ્ખા તત્વો બન્યા બેફામ, જાહેર રસ્તા પર આતંક મચાવતો થયો વિડીયો વાયરલ માં દેખાતા લુખ્ખા તત્વોની ઓળખ કરી ખંભોળજ પોલીસ સ્ટેશનમાં કેટલાક ગુનાઓ આચરાયેલા છે તેની માહિતી મેળવી અને આવા લુખ્ખા તત્વોની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોમાં બન્યો ચર્ચાનો વિષય. તંત્રી કલ્પેશ બારોટ.
ફોન કરો, ફોન નંબર બરોબર. આ બે મેં ખોડા પાલો બે બેના.
બધું થઈ જવાનું.
રોજ થઈ જાય, લઈ જા હેડ, બંધ કર એને, લઈ જા હેડ, એને લઈ જા, બંધ કર.